મકરસંક્રાંતિનો તહેવાર કેમ ઉજવવામાં આવે છે અને તેનું મહત્વ શું છે, આ ઉપરાંત આ તહેવારની ઉજવણી કેવી રીતે કરવામાં આવે છે તેવી રસપ્રદ માહિતી સાથે BK News Channel દ્વારા વિશેષ અહેવાલ રજૂ કરવામાં આવી રહ્યો છે. ત્યારે સૌપ્રથમ આપણે મકરસંક્રાંતિના તહેવારનું મહત્વ શું છે તે વિશે જાણીશું. મકરસંક્રાંતિ એ ભારતનો કૃષક તહેવાર છે. ભારત અને એશિયાના અન્ય દેશોમાં પણ આ દિવસને પાકની લણણી સાથે જોડવામાં આવ્યો છે. સૂર્ય એક રાશિમાંથી બીજી રાશિમાં સ્થળાંતર કરે તેને સંક્રાંતિ કહે છે. આ પ્રમાણે વર્ષમાં કુલ બાર સંક્રાંતિઓ થાય છે, પરંતુ સૂર્ય ધનુ રાશિમાંથી મકર રાશિમાં સ્થળાંતર કરે છે ત્યારે મકર સંક્રાંતિ શરૂ થાય છે, જે ચૌદ જાન્યુઆરીની આસપાસનો સમય હોય છે. વર્ષ બે હજાર સોળના જાન્યુઆરી મહિનામાં ખગોળીય દ્રષ્ટિએ મકર સંક્રાંતિ ચૌદ જાન્યુઆરીના બદલે પંદર જાન્યુઆરીના દિવસે હતી. આ સમયે સૂર્ય પૃથ્વીઓ આજુબાજુની પોતાની પરિભ્રમણની દિશામાં પણ પરિવર્તન કરી થોડોક ઉત્તર દિશા તરફ ખસે છે. આમ સૂર્ય ઉત્તર તરફ ખસતો હોવાથી આ દિવસને ઉત્તરાયણ તરીકે ઓળખવામાં આવે છે. ઉત્તરાયણનો પ્રારંભ એકવીસથી બાવીસ ડિસેમ્બર વચ્ચે થાય છે. મોટાભાગના લોકો મકર સંક્રાંતિ અને ઉત્તરાયણ એક જ દિવસે હોય તેમ માને છે. લગભગ અઢારસો વર્ષ પહેલા મકર સંક્રાંતિ અને ઉત્તરાયણ એક જ સાથે થતી હતી, તેથી હાલ પણ લોકોમાં મકર સંક્રાંતિ અને ઉત્તરાયણ માટે ગેરસમજ હોઈ શકે છે. મકર સંક્રાંતિને શુભ મુહૂર્ત માનવામાં આવે છે. આથી મકર સંક્રાંતિને આ શુભ સમયની શરૂઆત રૂપે ઉજવવામાં આવે છે. અલગ અલગ સંસ્કૃતિઓમાં આ ઉજવણી અલગ અલગ રીતે કરવામાં આવે છે. ભારત સરકાર દ્વારા મકર સંક્રાંતિને પણ રાષ્ટ્રીય તહેવારોમાં ગણવામાં આવ્યો છે. હવે વાત કરીશું આ તહેવાર સાથે જોડાયેલી ધાર્મિક પરંપરા વિશે. મકર સંક્રાંતિ એ જ્ઞાનની દેવી મા સરસ્વતીની પૂજા આદર કરવાનો પણ તહેવાર છે. જીવનના લક્ષ્યો પૂરા કરવાની ઈચ્છા રાખનાર માટે આ આદર્શ સમય મનાય છે. મકર સંક્રાંતિનો મહત્વપૂર્ણ સમય પરિવર્તનનો, જૂનું ત્યજી અને નવું અપનાવવાનો સમય છે. ગુજરાતમાં આ સમયે છડેલા ધાન્યની અને તલની મીઠાઈઓ, ખાદ્ય પદાર્થો બનાવી અને દાન કરવામાં આવે છે. ગુજરાતમાં આ દિવસે ઘઉં, બાજરી કે જુવારને છડીને તેનો ખીચડો બનાવવામાં આવે છે. બહેન દીકરીઓ તથા અન્ય લોકોને ખીચડો ખવડાવવાથી પુણ્ય મળે છે તેવી માન્યતા ગુજરાતીઓમાં પ્રવર્તે છે. આ ઉપરાંત ઘઉંની ઘૂઘરી કરીને ગાયોને ખવડાવવામાં આવે છે. ભારતના અન્ય પ્રાંતોમાં આજના દિવસે માલિક પોતાના નોકરોને અન્ન, વસ્ત્ર અને ધન વગેરે સામગ્રી દાન ભેટ સ્વરૂપે આપે છે. મકર સંક્રાંતિના પછીના દિવસે પશુ પ્રાણીઓ અને તેમાં પણ ખાસ કરીને ગાયને પણ યાદ કરાય છે. નાની બાળાઓના હસ્તે પશુ પક્ષી અને માછલીઓને ભોજન ખવડાવાય છે. આ દિવસે યાત્રા પ્રવાસ કરવો અનુચિત મનાય છે, કારણ કે આ દિવસે કુટુંબ પરિવારના મિલન અને પરિવાર માટે સમર્પણનો સમય છે. આ દિવસે ગુરુજનો પોતાના શિષ્યોને આશીષ આપે છે.
વાતો થઈ મકરસંક્રાંતિના મહત્વની અને તેની સાથે જોડાયેલી વિવિધ પરંપરા વિશેની. હવે વાત કરીશું આજના દિવસની ઉજવણી વિશે. મકરસંક્રાંતિ એ દિવસ છે જ્યારે તમામ ઉંમરના લોકો હૃદયમાં ખુશી અનુભવતા સુંદર વસ્ત્ર પરિધાન કરી અને વહેલી સવારથી જ પોતાના ઘરની છત અને અગાશીઓ પર ચડી હર્ષ ઉલ્લાસ સાથે પતંગ ઉડાડવાનો આનંદ માણે છે. આખો દિવસ કાપ્યો છે એ કાંટા લપેટ લપેટ જેવી વિવિધ કિકિયારીઓ સાંભળવા મળે છે. આકાશ ઇન્દ્રધનુષની માફક રંગબેરંગી પતંગો વડે છવાઈ જાય છે. ગુજરાતીઓ આ દિવસે તલ સાંકળી અને ચીકી ખૂબ ખાય અને ખવડાવે છે. ગુજરાત રાજ્ય તેની સાંસ્કૃતિક વિવિધતા અને તહેવારો માટે જાણીતું છે. આ મકરસંક્રાંતિ એ બધા લોકો માટે મહત્વના તહેવારોમાંનો એક છે. આ એક હળીમળીને સંયુક્ત રીતે આનંદ માણવાનો તહેવાર છે. લોકો આખો દિવસ પોતાની પતંગ ઉડાડવાની કલાનું અન્ય ઉડતી પતંગોને કાપીને પ્રદર્શન કરે છે. રાત્રે પણ આ ક્રમ આનંદભેર ચાલતો રહે છે. શોખીનો રાત્રે કાળા અંધારા આકાશમાં સફેદ પતંગો અથવા પતંગ સાથે બાંધીને ફાનસ ઉડાડે છે, જેને તુક્કલ તરીકે ઓળખવામાં આવે છે. મકરસંક્રાંતિનો બીજો દિવસ વાસી ઉત્તરાયણ તરીકે મનાવવામાં આવે છે અને આ દિવસે પણ પતંગ રસિકો પતંગ ચગાવવાની મજા માણે છે. આમ ઉત્તરાયણનો તહેવાર બે દિવસ માટે ઉજવવામાં આવે છે.